અંદાડા ગામ ખાતે આવેલ રાધેનગર સોસાયટીમાં ભાઈ બહેનના સંબંધને લોહીલુહાણ કરતો કિસ્સો સામે આવ્યો છે. બહેનના ઘરે જમી ગયા પછી પુનઃ પરત ઘરે આવી અચાનક મોઢું દબાવી ગળું કાપી નાખ્યું હતું. પાકીટ શોધવાના બહાને આવી ચપ્પુ વડે ગળું કાપી નાખી ગંભીર ઈજા પહોંચાડી હતી. બહેન સારવાર હેઠળ હાલ છે. બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી હુમલાખોર માસીના દીકરાની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે રાધેનગર ખાતે રહેતા મયુરી સુમિતભાઈ પટેલના ઘરે અંદાડા ગામ ખાતે જ અક્ષરધામ સોસાયટીમાં રહેતા માસીના દીકરા પ્રવીણ રાજારામ પટેલ ગત રોજ બપોરે આવ્યો હતો, જે જમીને પરત ઘરે ગયો હતો. જે બાદ અચાનક પાકીટ શોધવાના બહાને આવ્યો હતો અને અચાનક જ પોતાની સગી માસીની દીકરી એવી મયુરી પટેલનું મોઢું દબાવી દીધું હતું અને ગળાના ભાગે ચપ્પુ વડે કાપી નાખી ગંભીર ઈજા કરી ફરાર થઈ ગયો હતો. મયુરીને પરિવારજનોએ ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ઘટના અંગે ઈજાગ્રસ્ત બહેન મયુરી દ્વારા જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પોલીસે ફરાર ભાઈ પ્રવીણ રાજારામ પટેલની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ સમક્ષ હજુ પણ ચપ્પુ વડે કેમ હુમલો કર્યો તે સામે આવ્યું નથી. ઈજાગ્રસ્ત મયુરીના નિવેદન પર જ આખું કારણ સામે આવી શકે એમ છે, પણ ગળાના ભાગે ઈજાને લીધે હજુ સુધી સ્પષ્ટ નિવેદન આવી શક્યું નથી. ત્યારે પોલીસ દ્વારા મયુરીની પતિ તેમજ અન્ય સ્વજનોની પૂછપરછ શરૂ કરી હતી.